હાલમાં કોલકાતામાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાના કેસને લઈને દેશભરના લોકોમાં રોષ ફેલાયો છે, ત્યારે ઘણી જગ્યાએ આનો વિરોધ થઈ રહ્યો છે. જે અંતર્ગત તૃણમૂલ કોંગ્રેસના ભૂતપૂર્વ સભ્ય અને અભિનેત્રી મિમી ચક્રવર્તીએ પણ આ કેસને લઈને ટ્વિટર પર એક પોસ્ટ શેર કરી હતી, જેના પછી તેને દુષ્કર્મની ધમકીઓ અને અશ્લીલ મેસેજ મળી રહ્યા છે. આ માહિતી આપતી વખતે અભિનેત્રીએ સોશિયલ મીડિયા પર કટાક્ષ કરી છે. તેણે ટ્વિટર પર સ્ક્રીનશોટ શેર કરીને કોલકાતા પોલીસના સાયબર સેલને ટેગ કરીને ટ્વીટ કર્યું છે. તો મહત્વનું છે કે મિમી અભિનેત્રી તો છે જ, પરંતુ ભૂતકાળમાં તે નેતા પણ રહી ચૂકી છે. તેથી જ્યારે તેને આવી ધમકીઓ મળે ત્યારે દરેકને આશ્ચર્ય થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.